નમસ્કાર Udhyog Sahsik મિત્રો, આપણે ઉદ્યોગની વાત તો કરીએ જ છીએ, પણ ઉદ્યોગની સાથે સાથે અમુક સેવાઓ પણ જરૂરી છે અને આ સેવાની અંદર અમારા જુનાગઢની એક સફળ વ્યક્તિની સાથે તમારી આજે મુલાકાત કરાવી છે. ભગવાનની દયાથી સુખી કુટુંબમાંથી આવે છે, સમૃદ્ધ કુટુંબમાંથી આવે છે. પૈસાના હેતુથી નહીં, પણ એક નામના મેળવવા માટે, એક છોકરાઓનું દિલ જીતવા માટે, કંઈક સારું કરવાના શુભ હેતુથી સુષ્માબેન તન્નાએ જુનાગઢમાં ટર્બી કિડ્સ નામની એક પ્રી સ્કૂલ ચાલુ કરી છે. તો એની સાથે અને સફળ થયેલા છે અને જુનાગઢની પહેલા નંબરની સ્કૂલ છે, પ્રી સ્કૂલ કહી શકાય. સારા સારા ક્રીમ માણસોના છોકરાઓ આ સ્કૂલમાં ભણે છે અને સારી નામના લઈને જાય છે અને ઘણા વર્ષોથી છે, જૂનામાં જૂની છે. તો આજે સુષ્માબેન સાથે Udhyog Sahsikના સફળ ઉદ્યોગ સાથીના અનુભવોની વાત આપણે કરીએ. નમસ્તે બેન.
નમસ્તે ભાઈ, નમસ્તે.
સુષ્માબેન, આપનો પરિચય થોડો આપશો? આપ ક્યાંના છો ને કેવી રીતે આ ફિલ્ડમાં આવ્યા એની વાત કરશો?
હા, એકચ્યુઅલી મારું બર્થ પ્લેસ જામસલાયા, જામનગર ડિસ્ટ્રિક્ટમાં, પણ મારું અપબ્રિંગિંગ પોરબંદરમાં થયું. સ્કૂલિંગ પોરબંદરમાં કર્યું અને અહીંયા જુનાગઢ પછી સાસરે આવી. એકચ્યુઅલી કોઈ એવું પેલું પ્રી પ્લાનિંગ નહોતું કે આ ફિલ્ડમાં આવીશ કે, પણ મારી ડોટર નાની હતી ત્યારે એ સ્કૂલમાં કોઈ વખત એવું બન્યું હોય કે ના લખી એવી હોય ને એવું થયું હોય, તો હું આજુબાજુમાં એમના ફ્રેન્ડ પાસેથી એનું હોમવર્ક કે ક્લાસવર્ક લેવા જાઉં. પછી ધીરે ધીરે એને મને એવું થયું કે એને ટ્યુશન રખાવું. પછી એને ટ્યુશન રખાવ્યું અને પછી મને એવું લાગ્યું કે હું આટલું ભણેલી છું, એકચ્યુઅલી મેં બીકોમ કરેલું છે થ્રુ આઉટ ઇંગ્લિશ મીડિયમ, એટલે મને એવું થયું કે મારા મા બાપે આટલું મને સારું ભણતર એ વખતે આપેલું છે, તેનો કંઈ સદુપયોગ કરું તો મારા બાળકો માટે ન કરી શકું. એટલે મેં મારી ડોટરને ભણાવવા માટે એકલી ન ભણે તો મને એમ થયું કે આજુબાજુવાળા થોડા બાળકોને ભેગા કરી અને એને ભણાવવાનું શરૂ કર્યું. શરૂઆતમાં તો કોઈ ફીનો કે એવો ઇન્ટેન્શન નતો, એટલે ફ્રીમાં જ કરાવતી હતી. પણ there is a very good saying કે anything free don't have value. એટલે પછી મેં થોડી ફી લેવાની ચાલુ કરી. મેં પહેલી ફી 200 રૂપિયા માત્ર, એનાથી મેં એક સ્ટુડન્ટથી શરૂઆત કરી હતી. ધીમે ધીમે
કઈ સાલમાં કઈ લીધી?
મેં 1999માં, 16 ઓગસ્ટ 1999માં મેં ટ્યુશન ચાલુ કર્યા અને ભગવાનની કૃપાથી અને મહેનતનું ફળ ભગવાન આપે એ રીતે સ્ટુડન્ટ્સ વધતા ગયા.
1999માં. અચ્છા, હા, બરાબર. હમ હમ.
અને ત્યાં 2001માં અમારે બીએપીએસ સ્વામિનારાયણ મંદિરની જુનાગઢમાં મૂર્તિ પ્રતિષ્ઠા, સોરી, ખાતમુહૂર્ત હતું.
હા હા.
એટલે ત્યારે એવો એક વિચાર ભગવાને આપ્યો કે મારે તો આ ઇન્કમની જરૂર નથી, તો હું એ ઇન્કમ મંદિરમાં સેવામાં આપું.
હા હા. હમ. બરાબર.
એટલે 2001થી મેં આ બધી જ ઇન્કમ જે મારી હતી એ મંદિરમાં સેવામાં આપવાનું ચાલુ કર્યું.
એટલે સ્કૂલમાંથી જે તમને મળતા પૈસા ટ્યુશન ફી ના છોકરાઓ આગળથી, એ તમે મંદિરમાં ડોનેશન તરીકે આપી દેતા બધે.
હા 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 ભાઈ, 2001થી 2003 સુધી જેટલા કમાતી ને બધા જ 100% ડોનેશન કરી દેતી.
હા.
પછી 2005 સુધી 50% આપતી.
હમ. બરાબર.
એટલે જ્યાં સુધી મંદિરનું ખાતમુહૂર્ત થયું ત્યાંથી મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ત્યાં સુધી મેજર પાર્ટ મેં મંદિરમાં ડોનેશન તરીકે આપેલું હતું.
અચ્છા. પ્રી સ્કૂલ ક્યારથી ચાલુ કરી?
એકચ્યુઅલી પછી જ્યાં મંદિરની મૂર્તિ પ્રતિષ્ઠા થઈ ને ત્યારે પ્રમુખ સ્વામીને એવું મેં પૂછ્યું કે મારે હવે ટ્યુશન નથી કરવા અને હવે હું મંદિરમાં એક ડેડિકેટેડ વોલન્ટિયર તરીકે કામ કરું.
હા હા. બરાબર.
ત્યારે સત્પુરુષની દ્રષ્ટિ બહુ વિશાળ હોય, આપણી ટૂંકી દ્રષ્ટિ, દૂરદર્શી હોય, એટલે એમણે ના પાડી કે આપણે ટ્યુશન બંધ નથી કરવાના, ટ્યુશન પણ કરવાના અને સાથે મંદિરમાં સેવા પણ કરવાની.
દૂરદર્શી હોય. હા. બરાબર.
ત્યારે એમણે સામેથી પૂછ્યું કે આપણે ઘરે ટ્યુશન કરાવીએ છીએ કે આપણી અલગથી જગ્યા છે?
હા હા હા.
ત્યારે વાત કરી કે આપણે ઘરે જ કરાવીએ છીએ.
હા.
ત્યારે સ્વામી બાપાએ આશીર્વાદ આપ્યા અને કીધું કે આપણે અલગ જગ્યા લેવાની છે.
હમ.
ત્યારે બાપાની જ કૃપાથી એક એવો વિચાર આવ્યો કે આપણે એડજોઇનિંગ મકાન ત્યારે મળે એમ હતું તો એ જ લઈએ.
હા હા.
કેમ કે મારી એક પહેલેથી એવું ઈચ્છા ખરી કે જે કંઈ પણ કાર્ય કરવું છે ને એ ઘર સાચવતા સાચવતા સાથે કરવું છે.
હમ. બરાબર. એટલે આ ઘરની બાજુમાં જ તમને જગ્યા મળી ગઈ.
એડજોઇનિંગ જ મળી ગયું આપણને. અને એનો બહુ ફાયદો સુરેશભાઈ એ થયો કે અત્યારે આપણે પ્રી સ્કૂલમાં જે બ્રંચ આપીએ છીએ ને એ એટલા એ પોસિબલ તો જ થઈ શક્યું છે.
હા હા. હમ.
એડજોઇનિંગ ઘર છે એટલે બાળકોને આપણે તો જ ગરમ ગરમ બ્રંચ આપી શકીએ છીએ ભાઈ.
આપી શકે. બરાબર.
અને પ્રી સ્કૂલ આપણે કરી એટલે હમણાં જેમ વાત કરી કે સ્વામી બાપાએ આશીર્વાદ આપ્યા અને પછી આપણે આ ઘર લીધું, પછી આ ઘર આપણે રિનોવેટ કર્યું, આખું એને સ્કૂલના પ્રમાણેનું સેટઅપ તૈયાર કર્યું.
હમ. હમ. હમ.
અને 2009માં પૂજ્ય ડૉક્ટર સ્વામી અમારા એક બીએપીએસના સદગુરુ સંત, એમના અહીંયા પગલાં કરવા માટે આપણે એમને અહીંયા ખાસ બોલાવ્યા.
હા હા
અને જ્યારે ડૉક્ટર સ્વામી એમણે આખું બિલ્ડિંગ જોયું ને ત્યારે એમણે ખાસ એવું સૂચન કર્યું કે આપણે બાળ મંદિર કરીએ, કેમ કે બાળકોને બચપનથી જ સંસ્કાર આપવાના છે.
હા હા. હા હા હા. હમ હમ.
ત્યારે મને બાળ મંદિર કરવું થોડું પેલું ઈચ્છા નથી થતી. મને એવું થયું કે ટ્યુશન એક ટીચિંગ અને આમાં અલગ જવાબદારી વધારે વધી જશે, એટલે થોડું આમ ઈચ્છા નહોતી થતી.
હા હમ
એમણે 3 વખત વાત કરી પણ થોડી ઈચ્છા નથી થતી.
હા હા
પણ પછી પૂજ્ય ડૉક્ટર સ્વામી એક પત્ર લખ્યો અને ખાસ આજ્ઞા કરી કે બાળ મંદિર કરવું.
હા હા
એટલે આજે જે કંઈ પણ આ ચબી ચિક્સ પ્રી સ્કૂલ જે છે ને, એ પૂજ્ય ડૉક્ટર સ્વામીની આજ્ઞા પાળવાથી જ શક્ય બની છે.
હા હા હા
એટલે પછી એમનો લેટર રિટર્ન આવ્યો એટલે ફરજિયાત થઈ ગયું. એટલે એમ થયું કે ચલો હવે આપણે સ્કૂલ ચાલુ કરીએ. કોઈ જ પ્લે ગ્રુપનો કે કાંઈ અનુભવ નહોતો. એટલે મારા ફૈજી છે ભાવનગરમાં, એમનું બહુ સારું ફેમસ નેસ્ટ પ્લે હાઉસ ભાવનગરમાં છે.
હા હા
એમની પાસેથી થોડું બધું અનુભવ લેવા, શીખવા માટે ત્યાં ગયા અને એમણે બહુ જ સરસ માર્ગદર્શન આપ્યું.
હા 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 હમ
ત્યાં સહદેવ કાકા છે, એલિઝા મિસ છે, મારા ફૈજી તો અત્યારે નથી, નીપાબેન છે, એમણે બહુ સરસ મને બધું સમજાવ્યું, શીખવ્યું.
હા હમ
અને પછી એ જ રીતે અત્યારે આપણે આ નેસ્ટ આપણું ચબી ચિક્સ પ્રી સ્કૂલ આપણે ચાલુ કરી છે.
હા
અને મહેનત તો ચોક્કસ આપણે કરીએ છીએ, પણ ભગવાન ભળે ને ત્યારે જ મહેનતમાં આપણને સફળતા મળતી હોય છે.
હમ.
તો આજે
તમને તમારા કુટુંબનો સહયોગ કેવો મળ્યો? પતિદેવ, સાસુ સસરા, કુટુંબના બીજા લોકોનો, છોકરાઓનો?
ખૂબ જ સારો, ખૂબ જ સારો. પહેલા મારા સસરાથી વાત કરું, સાસુ સસરા બંને એટલા બધા બ્રોડ માઇન્ડેડ હતા કે આજથી 25 વર્ષ પહેલા મેં જ્યારે ચાલુ કર્યું, હા ના દે.
હા હા નહીંતર આપણા કુટુંબમાં જનરલી કરવા ન દે.
અને ઇવન તમને કહું ને ભાઈ કે મારા મમ્મી અને મારા ભાઈ એ લોકો તો મને ઉલટાના ખીજાણા કે તારે તારા સસરાને એ લોકો આટલું બધું એમની આબરૂ, અને તું ટ્યુશન કરીશ તો આબરૂ જશે, આવું એ લોકોએ કીધું હતું.
હા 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 હા
પણ મારા સાસુ સસરા ખરેખર એમણે બહુ મને સપોર્ટ કર્યો કે ના બેટા, તારી ઈચ્છા છે તો તું કર.
હમ.
અને મારા હસબન્ડ સચિને, એમને પણ એટલો જ સપોર્ટિવ નેચર.
હા,
જો કુટુંબના સહયોગ વગર કોઈ પણ સ્ત્રી આગળ વધી જ ન શકે, એટલે એમનો પૂરો સાથ સહકાર આજે પણ પ્રીસ્કૂલ નહીં ભલે ભણાવું છું બધું, એ બધું હું કરું છું, પણ બેક સીટમાં રહીને જે બેક સીટ ડ્રાઈવર હોય ને એ હંમેશા વધારે ઇમ્પોર્ટન્ટ હોય.
આગળ ન વધી શકે, 100%. હમ બરાબર.
તો બેક સીટમાં રહીને સચિનનો 100% આજે સપોર્ટ છે.
હમ.
સપોર્ટ જ કેવળ નહીં, બહારના બીજા વધારાના જે કંઈ પણ કામ હોય એ બધા જ એ ખૂબ ઉત્સાહથી આપે છે.
તમારા સંતાનો અત્યારે શું કરે છે?
બંને મારા સંતાનો અત્યારે યુએસ છે, બંને ત્યાં એજ્યુકેશન કમ્પ્લીટ કરી અને જોબ કરે છે, ત્યાં સેટલ થઈ ગયા છે.
હા હા, ગુડ. એટલે ફાઇનાન્શિયલી તો પહેલે પ્રોબ્લેમ નતો ને અત્યારે નથી.
હા, એ પહેલેથી જ ભગવાનની ઈશ્વરની કૃપા.
એટલે તમારો હેતુ પૈસા કમાવાનો તો હતો જ નહીં.
ના, બિલકુલ નહીં. એક પેશન હતું. અને આજની
અચ્છા, એ એચિવમેન્ટ તમારું શું ગણીએ? અત્યારે કેટલા સ્ટુડન્ટો છે તમારી પાસે?
અત્યારે પ્રી સ્કૂલમાં આપણી કેપેસિટી જ આપણે, હું એક વસ્તુ ક્વોલિટીમાં વધારે માનું છું, ક્વોન્ટિટી કરતાં ક્વોલિટી વધારે મારા માટે બહુ જ મહત્વની છે.
હા હા, બરાબર.
એટલે પ્રી સ્કૂલની આપણી ચાર સેક્શન છે આપણા, play group, nursery, junior KG અને સિનિયર કેજી.
હા હા હા,
આમાં ક્યારેય એકેય પણ સેક્શનમાં 30થી વધારે વધવા નથી દેતા.
અચ્છા.
એટલે 110 થાય એટલે બ્રેક મારી દઈએ આપણે, પણ લિમિટેડ જ ક્વોલિટી મેન્ટેન કરીએ છીએ.
હા હા હા, લિમિટેડ સંખ્યા રાખો. અચ્છા,
અને એનો જે સંતોષ જે મળે ને એ બહુ આનંદ આવે છે એનો.
બરાબર છે. એટલે સંતોષ માટે તમે આ વધારે કરો છો.
હા, એક
તો તમારા સ્કૂલ અને પ્રી સ્કૂલ અને બીજી જુનાગઢની પ્રી સ્કૂલોમાં શું તફાવત, શું ફેર, શું વિશિષ્ટતા શું તમારી સ્કૂલની?
સૌથી મોટી વિશિષ્ટતા તો એ છે ને કે અહીંયા બાળકોને અમે ઘર જેવું એન્વાયરમેન્ટ આપીએ છીએ.
બરાબર,
Chubby Chicks, it is a second home for the chickens.
good.
અમે બાળકોને ચિકન્સ કહીએ છીએ.
હા હા,
તો બાળકોને લિટરલી બાળકો છે ને અહીંયા આવવા માટે રોવે.
અચ્છા.
જનરલી કેવું હોય કે બાળકો સ્કૂલે જવા માટે રોતા હોય, એને બદલે અહીંયા આવવા માટે રોતા હોય.
હા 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 હા, એ મોટી સફળતા.
એટલે પહેલું તો અમે એનો, હા, પ્રેમ, એને એવું વાતાવરણ આપીએ છીએ. અને ખરેખર બાળકને હું જોઉં ને તો મને એક આમ કહે ને કે અંદરથી આનંદ ઉભરાય, એનો એટલો વાલ ઉભરાય ને કે હું બાળકો આવે ને એટલે એને પેલા વાલ કરીને અંદર લઉં, ગેટ ઉપર હું જ ઊભી હોઉં.
હમ, બરાબર. અચ્છા.
અને સેકન્ડ ઇમ્પોર્ટન્ટ થિંગ છે ને અમારું બ્રંચ, જે અમે બ્રંચ કહીએ છીએ, બ્રેકફાસ્ટ અને લંચ વચ્ચેનો ટાઈમ અમે બાળકોને 11:30 11:45ની વચ્ચે આપીએ.
હા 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 હા,
આ અમે ઘરે
એ એટલે છોકરાઓના ઘરેથી ન લઈ આવે, તમે અહીંયા બનાવીને આપો છો.
હા, અહીંયાથી જ અમે પ્રોવાઈડ કરીએ.
ઓકે, અને એમાં કંઈક મેંદાની વસ્તુ કે એવું કઈ વસ્તુ લેવા નથી?
અને ના, મેંદાની વસ્તુ કોઈ દિવસ નહીં, કોરોના તો કોઈ દી ન આપીએ કે ગાંઠિયાને ચેવડો આપી દીધો કે કોરી પૂરી આપી દીધી, એવું નહીં.
અચ્છા. હા હા, ઘરે બનાવીને જ વસ્તુ બધી આપો, તાજી ને ફ્રેશ.
ઘરે બનાવીને અને એમાં હા, હું હેલ્પ માટે બીજા રાખું છું, પણ મેજર પોર્શન હું કરું.
હા હા,
અમારી મસાલા રોટલી છે ને સુરેશભાઈ, એ આખા જુનાગઢમાં ફેમસ છે.
અચ્છા. હા હા, અચ્છા.
નાના બાળકો નહીં, મોટાને પણ એટલી જ ભાવે.
હા હા,
અને હું વેરાયટી ઓફ પરોઠા બનાવું છું.
બરાબર.
આપણે ઘરે જે શાક બનાવતા હોય ને એ બધા શાકના પરોઠા બનાવું. ફોર એક્ઝામ્પલ, આપણે ચણાની દાળ દૂધીનું શાક ઘરે બનાવીએ, એટલું સરસ જમે ને, તમે નહીં માનો સુરેશભાઈ, અમે રીંગણાના ઓળાના પરોઠા બનાવીએ.
ઓકે, તો છોકરાઓને એવું ભાવે બધી પરોઠા અને રોટલી એ? અચ્છા. હા હા હા
રીંગણાનો ઓળો કરી રાખીએ, એમાં બધા મસાલાને તેલ નહીં તો આવી ગયું હોય, પછી એમાં થોડું પાણી ઉમેરી, થોડું બ્લેન્ડર ફેરવી અને પછી એને એની અંદર સમાઈને એટલો લોટ અને લોટના માપનું મીઠું નાખીને બસ લોટ બાંધી દેવાનો.
હા હા. અચ્છા, સ્ટાફ આને લગતો મળી જાય છે ખરો?
હા, સ્ટાફ ભગવાનની દયાથી બહુ સારો અને વ્યવસ્થિત મળી જાય.
અત્યારે કેટલો સ્ટાફ છે તમારે?
અત્યારે આપણે 11ની ટીમ છે.
11 બહેનો છે.
હા,
અચ્છા.
અને મળી જાય છે સહેલાઈથી.
બહુ સહેલાઈથી મળી જાય છે, કેમ કે આપણા ટાઈમના આવર્સ એવા છે. પાછું સ્ટાફમાં અમારી, હું એક તો સ્ટાફ શબ્દ જ ન વાપરું ભાઈ, ટીમ વાપરું.
હા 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 હા
અમારી ચબી ચિક્સની ટીમ છે, બધા સાથે હળીમળીને એટલી સરસ રીતે અમે કામ કરીએ છીએ ને, એ લોકો આપણી રિક્વાયરમેન્ટ સમજે અને હું એ લોકોનું સમજું.
હા હા હા
ફોર એક્ઝામ્પલ, મારે મેરિડ પણ 2-3 બહેનો છે, આપણે સમજી શકીએ કે એને ઘરમાં સાસુ સસરા અને સાથે રહેતા હોય, કોઈ દિવસ વડીલો છે એને કંઈ હેલ્થ ઇસ્યુ થયા હોય, કોઈ વખત બાળકનો કંઈ ઇસ્યુ થયો હોય, તો એ મને ફોન કરી દે કે આજે ભાઈ હું આંટી મને આવતા 15 મિનિટ મોડું થશે.
બરાબર. અચ્છા. હા હા
હું કહી દઉં કાંઈ વાંધો નહીં, તું તાર પતાવી લે.
હમ.
આપણે એનું સાચવીએ તો એ આપણું ચોક્કસ સાચવે. આજે મોટા ભાગે નહીંતર આ સ્ટાફમાં બહુ ઇસ્યુ થતો હોય કે એ લોકો દિલ દઈને કામ ન કરે, પણ આપણે એની સાથે એવું ટીમવર્ક કરીએ, દિલ દઈ, એ લોકો પણ એટલું દિલથી પ્રેમથી કામ કરે.
હા, એ છે. હા, દિલ દઈને જ કામ કરે છે.
એક એકનું આપણે વાત કરીએ ને તો બહુ પ્રેમથી, અને મારી રિક્વાયરમેન્ટ પણ એ જ હોય.
હમ.
હું એ લોકોની ડિગ્રી શું છે એ ન પૂછું, પણ એ લોકોને બાળક માટેનો પ્રેમ કેવો છે, બાળકનું નાક સાફ કરતા એને સુગ નહીં ચડે ને, આ વસ્તુ પેલી હું જોઉં.
અચ્છા. એ હા હા. અને આમ બીજી કોઈ તકલીફ પડે છે, મુશ્કેલી પડે છે?
એટલે બાળકોને જો શીખડાવવાનું છે એટલે એમાં થોડી તકલીફ તો પડે. મેં તમને કીધું એમ ભાઈ, પહેલાં ટ્યુશન મેં ચાલુ કર્યા ત્યારે આપણે જોઈએ છે કે શિક્ષણ પદ્ધતિમાં આજથી 50 વર્ષ પહેલાં, 30 વર્ષ પહેલાં જે ફેરફાર હતું એના કરતાં આજે સાવ ફરી ગયું છે.
હા હા.
તો નવું નવું મારે ઘણું શીખવું પડ્યું.
અચ્છા, એટલે નવું નવું તમે શીખતા જાઓ છો.
પણ હા, હું શીખતી જતી. એમાંય મને સ્વામી બાપાના જીવનમાંથી ઘણું બધું પ્રેરણા મળી છે.
ઓકે.
સ્વામી બાપા છે ને, એ એમની કોઈ ડૉક્ટર પાસે અપોઇન્ટમેન્ટ હોય અને બહાર એમને બેસવું પડ્યું હોય ને 5 મિનિટ, તો 5 મિનિટમાં સ્વામી બાપા બે પત્ર લખી લે.
હા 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 હા.
ટ્રાવેલિંગમાં સ્વામી બાપા પત્ર લખતા જ હોય, પત્ર વાંચે, એનો જવાબ આપે.
અચ્છા.
આપને ખ્યાલ હશે, સ્વામી બાપાએ એમના જીવન દરમિયાન 8 લાખથી વધારે પત્રો લખ્યા છે અને એના જવાબ આપ્યા છે.
હા. હમ.
તો બાપાના જીવનમાંથી પ્રેરણા લઉં તો હું પણ યુએસ જાઉં તો પ્લેનમાં આપણે 17 કલાક બોર થઈ જાય, તો મારું ત્યાં મેથ્સના સમ્સ કરવાનું, સોલ્વ કરવાનું ચાલુ જ હોય.
હા હા.
આ રીતે રાત્રે ગમે ત્યારે પણ થોડો બી સમય મળે ને તો મેં મેથ્સ ઘણા વર્ષો, 10 વર્ષ સુધી ખૂબ મેં મેથ્સની પ્રેક્ટિસ કરી.
ઓકે. અચ્છા. આ ટ્યુશન ક્લાસીસ અત્યારે કેટલા કેટલા ધોરણ સુધીના કરો છો?
તો આટલું હું 10th standard સુધી, પહેલાં 12th સુધી.
10th સુધીના કરી શકો છો?
હા,
તમે કરો કે તમારી સાથે બીજી બે?
મારી સાથે ટીમ મેમ્બર પણ હોય. હું મોટા ભાગે 6 to 10 standard સુધીના વધારે લઉં.
અચ્છા.
અને પ્રીસ્કૂલમાં પણ આપણે ભાઈ જે છોકરાઓને લખાવીએ છીએ ને, તો નર્સરીમાં મેજોરિટી ઓફ the સ્કૂલ્સમાં કોઈ લખાવતા નથી હોતા.
હા હા. અચ્છા.
આપણે એને લખાવવાની પ્રેક્ટિસ નર્સરીથી જ ચાલુ કરી દઈએ અને એ 4 લાઇન્સથી જ ચાલુ કરીએ.
ઓકે.
જુનિયર કેજી અને સિનિયર કેજીમાં આપણે બાળકોને, જુનિયર કેજીના બાળકો ગુજરાતી સારામાં સારી રીતે લખીને વાંચી શકે, ગુજરાતી ઇંગ્લિશ હા.
હા. ગુજરાતી ઇંગ્લિશ બંને? હા.
અને સિનિયર કેજીમાં તો હિન્દી પણ ખરું. કેમ, હા, કેમ કે છે ને કેવું થાય છે ભાઈ, સ્કૂલમાં બાળક ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં પહોંચે ને ત્યાં સુધીમાં એને મિનિમમ 10 સબ્જેક્ટ્સ હોય અને મેક્સિમમ 14 સબ્જેક્ટ ફર્સ્ટ સ્ટાન્ડર્ડથી આવી જાય.
અચ્છા, હિન્દી પણ કરાવો. હા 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 હા.
તો સ્કૂલમાં ફર્સ્ટ સ્ટાન્ડર્ડમાં પહોંચે પછી બાળક પાસે કક્કો બારાક્ષરી શીખડાવવાનો ટીચરો પાસે સમય નથી, બાળકો પાસે શીખવાનો સમય નથી.
હમ હમ.
તો આ 2 વર્ષ દરમિયાન હું પેરેન્ટ્સને એવું જ કહું કે આપણે એને ફીડ કરીએ કોમ્પ્યુટર.
તમે જે સ્વામિનારાયણ મંદિરમાં એ બહુ એક્ટિવ છો નહીં?
હા, એમાં અત્યારે હું પીઆર ડિપાર્ટમેન્ટમાં સેવા આપું છું.
હા હા. એટલે એમાં શું કરવાનું હોય?
એટલે એમાં જ્યારે કોઈ પણ મોટા સમૈયા હોય કે કોઈ મોટી સભા હોય તો એમાં બહારથી મહેમાનો અને બધા જ આવે, એમને મહેમાનોને પહેલાં આમંત્રણ આપવાનું, પછી એમને ત્યાં સરભરા કરવાની, એ ખાસ સેવા હોય.
હા હા હા. અચ્છા.
પહેલાં કાર્યકર હતી, પણ એમાં ઘણું બધું વધારે કાર્ય કરવાનું હોય અને મારે પ્રી સ્કૂલ, ટ્યુશન અને સાથે બધું ન પહોંચી શકાય, એટલા માટે હવે કાર્યકર નથી પણ પીઆર ડિપાર્ટમેન્ટમાં સેવા આપું છું.
હા હા. અચ્છા, છેલ્લો પ્રશ્ન મારો મેડમ, કે તમે 10 વર્ષ પછી ક્યાં હશો?
હા,
તમારું પ્લાનિંગ શું છે? આમાં કઈ રીતે આગળ વધવું છે? શું કરવાના છો?
મારે મારું પેશન જાળવવું છે અને મારો જે શોખ, આ મને ઘણા બધા એવી ઓફર પણ આવે કે મોટી સ્કૂલ કરીએ, તમે આવો વર્કિંગ પાર્ટનર તરીકે, પણ મને એવી કોઈ ઈચ્છા નથી.
અચ્છા,
હું આ મારું પેશન ને મારી ક્વોલિટી જાળવી રાખું, આજ
એટલે તમે આટલું ને આટલું આટલું જ આ જ વસ્તુ જાળવવા માંગો છો?
જાળવવા માંગુ છું અને મારી ક્વોલિટી મેન્ટેન કરવા માંગુ છું,
અચ્છા, ક્વોલિટી મેન્ટેન અને વધારવા માંગો છો?
વધારવા માંગુ છું, બસ. આ પણ આનાથી વધારે કોઈ મોટી સ્કૂલનું કે એવું કોઈ મારી ઈચ્છા નથી. આમાં હું સારામાં સારું આપી શકું.
નથી, હેપી છો.
યસ, ટ્યુશન, હા
અને હેતુ તમારો પૈસાનો તો છે જ નહીં, નામ અને કંઈક તમારા સંતોષ માટે તમે કરો છો.
હા, બસ સંતોષ. અને પૈસા એક ગણીએ તો ભાઈ જેટલા પૈસા આવે છે એટલાથી હું બહુ ખુશ છું, એમાં મને સંતોષ છે જેટલા પૈસા મને મળે છે એમાં.
હા
એમાં એક વસ્તુ એ છે સુરેશભાઈ કે મારે મારું ફ્રીડમ એ જળવાય.
હા
આજે હું કોઈની સાથે કોલાબરેશન કરું અથવા કોઈની સાથે પાર્ટનરશીપમાં કે મોટી સ્કૂલ કરું તો મારે કોઈ પણ નિર્ણય લેતા પહેલા એમને પૂછવું પડે.
હા હા. બરાબર.
બીજી વસ્તુ, કોઈ સાથે કોલાબરેશન કર્યું હોય તો એમના નિયમ પ્રમાણે મારે ચાલવું પડે, એમની સાથે કોલાબરેશન કર્યું એટલે.
રાઈટ. હમ
અને થર્ડ થિંગ એમાં કેવું થાય ભાઈ કે તમે મોટું કરો ને પછી ક્વોલિટી મેન્ટેન ન થાય.
હમ. હા હા.
આજે કોઈ પણ સ્કૂલ છે એ ભણાવે છે તો દરેકનો ઇન્ટેન્શન તો સારો જ છે કે સારામાં સારું એજ્યુકેશન આપવું, પણ જેમ મોટું થાય ને એમ પછી કેવું થાય કે તમારે બીજા લોકો ઉપર વધારે ડિપેન્ડન્ટ રહેવું પડે.
હમ.
અત્યારે મેં જે આ 4 સેક્શન રાખ્યા છે તો ચારેય સેક્શનમાં પૂરેપૂરું મારો ત્યાં ધ્યાન હોય છે, હું ભણાવી શકું છું.
ના, સારું સારું.
આજે જો
ના, સારું કહેવાય ઘણું પેલામાં, કેમ કે નકર અત્યારે શિક્ષણ એ વેપાર બની ગયો છે, એને બદલે તમે સેવાની રીતે ગણો છો, આ કરો છો.
હા હા હા, અત્યારે હાયર કેજીમાં બાળકો ભાઈ ટેબલ બોલે ને તો અમે ગાઈએ, અમે ટેબલ બોલીએ ને અમે ગાઈએ, તો એ લોકોને ખબર જ નથી, પિક્ચરનું ગીત ગાતા હોય એમ ટેબલ ગાય છે, એ લોકોને સહજ રીતે યાદ રહી જાય છે.
હા હા હા.
ના, આપે બેન, છેલ્લે કઈ મેસેજ અમારા ઉદ્યોગ સાહસિકોને આપવો હોય તો શું આપવા માંગો છો?
ભારરૂપ નથી લાગતું. ખાસ તો છે ને, મારે એક કેવું છે કે કોઈ પણ કામ કરીએ ને, let's make work our passion. એક વખત when it becomes a passion, it's no more a work. એ કામ જે શોખથી કામ કરીએ ને, પછી કામનો આનંદ જ એટલો આવે ને. ઘણા મને એવું પૂછે કે થાક, મને ક્યારે એનો થાક જ નથી લાગતો. In fact, I feel more energetic by doing the work. અત્યારે કેવો ટ્રેન્ડ છે ને, એ સાચો એ છે કે do what you love. ચોક્કસ આપણને જે ગમે એ કરવું જોઈએ, પણ મારે એમાં એક એડિશન કરવું છે કે also love what you do. આપણે જે કરીએ ને એ પણ, એના માટે પણ આપણે એક પ્રેમ રાખવું જોઈએ, તો ઓટોમેટિક જ એમાં આપણને એટલો આનંદ આવશે અને થાકનું નામ જ નહીં લાગે. અને આપણું માઇન્ડ છે ને, આપણે એક પેલી સ્ટોરી સાંભળી છે, અલાઉદ્દીનનો ચિરાગ.
હા.
આપણા બધાની પાસે એક અલાઉદ્દીનનો ચિરાગ છે અને એ ચિરાગ કોણ? તો કે આપણું મન. આપણે મનને આપણે જેમ ડાયવર્ટ કરવું હોય ને એ તરફ આપણે કરી શકીએ. મારો જ અનુભવ કહું તમને કે આપણે એમ લાગે કે હું થાકી ગઈ છું, હું થાકી ગઈ છું, તો આપણું મન તરત જ આપણે એમ થશે કે હા, થાકી ગઈ છું. પણ એના બદલે આપણા મનને આપણે એમ કહેશું ને બે વાર કે હું ફ્રેશ છું, હું ફ્રેશ છું, તો ખરેખર આપણે ફ્રેશ થઈ જશે. એટલે હંમેશા છે ને આપણે એક પેશનેટ રહી અને કામ કરવું. There is no shortcut to hard work in life. Hard work નહીં, હવે તો આપણે એવા કોમ્પિટિટિવ એજમાં રહીએ છીએ કે ઇન્ટેન્સિવ વર્ક કરવાનું હું તમને કહીશ, કેમ કે આપણે રેઝર એજ કટિંગ કોમ્પિટિશનમાં રહીએ છીએ, તો આપણે hard work, intensive hard work અને સાથે સાથે સ્માર્ટ વર્ક કરી અને જે કંઈ પણ આપણે મેળવવું હોય ને એ ખરેખર મળી શકે છે.
બરાબર.
પણ એના માટે આપણું એક પેશન રાખવાનું. Definitely we can achieve whatever we want.
Thank you, thank you બેન.
Welcome.